ગૃહના મોટાભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો મહંતો જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અભિ મુક્તેશ્વરના નંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દર્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર અત્યારનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને